નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની જે સ્વઅધ્યયન પોથી છે તે સ્વઅધ્યયન પોથીનો ભાગ 2 આવી ચૂક્યો છે અને આ ભાગ 2ની અંદર જે ગણિત વિષય છે તે ગણિત વિષયની અંદર પ્રકરણ નંબર 2 એકચલ સુરેખ સમીકરણની જે સ્વઅધ્યયન પોથી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ ધોરણ 8ની આ જે ભાગ 2ની સ્વઅધ્યયન પોથી આવી છે તેના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક પ્રશ્નોના ઉત્તર જે છે, દરેક દાખલાઓના ઉત્તર જે છે એ તમે આ ધોરણ 8ની જે ગણિત વિષયની નવનીત છે તેમાંથી મેળવી શકો છો. આ નવનીતની અંદર તમે જોશો તો દરેક પ્રકરણની સમજૂતી આપેલી છે, સૂત્રો આપેલા છે, ઉદાહરણ આપેલા છે, સ્વાધ્યાયના જે દાખલાઓ છે તેમના સોલ્યુશન આપેલા છે, એચઓટી પ્રકારના પ્રશ્નો આપેલા છે. મતલબમાં તમામ પ્રકારના જે સ્વાધ્યાય હોય કે સ્વઅધ્યયન પોથી હોય એમના જે પ્રશ્ન છે, એમના જે ઉત્તરો છે, એમના જે દાખલાઓ છે તે તમને અહીંથી મળી જશે. એટલા માટે જ આ નવનીત જે છે દરેક વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓની પહેલી પસંદ છે. તો મિત્રો, તમે પણ ધોરણ 3થી 12ની બધા જ વિષયની નવનીત જે છે એનું સંપૂર્ણ સાહિત્ય મેળવવા માંગતા હોય તો એના માટેની લિંક જે છે નવનીતની તે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો આ લિંક ઉપર ક્લિક કરી અને તમે આ દરેક નવનીત જે છે તે સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર મેળવી શકો છો. અથવા તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે આ સોલ્યુશન જે છે એટલે કે આ ધોરણ 8ની જે ગણિત વિષય છે અથવા તો ગણિત સહિતની બધા જ વિષયની જે નવનીતો છે તે એકદમ ઘરે બેઠા ફ્રી હોમ ડિલિવરી મેળવી શકો છો. એટલે કે કોઈ પણ પ્રકારનો ડિલિવરીનો ચાર્જ નથી. તો જરૂરથી આ જે ઓફર છે તેનો લાભ મેળવી લેજો. ચાલો ત્યાર પછી શરૂ કરીએ આપણે પ્રકરણ નંબર 2 એકચલ સુરેખ સમીકરણ. એમાં સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિ આપી છે, ત્યાર પછી વિષય વસ્તુના મુદ્દા છે, પૂર્વજ્ઞાન અને પ્રશ્ન નંબર 1 યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. એમાં પહેલો સવાલ, જો 5xના છેદમાં 3 માઇનસ 4 બરાબર 2xના છેદમાં 5 હોય તો 2x minus 7નું મૂલ્ય કેટલું થાય? તો જવાબ આવશે વિકલ્પ બી માઇનસ 13ના છેદમાં 19. ત્યાર પછી બીજું, નીચે આપેલ પૈકી કયું સુરેખ સમીકરણ છે? તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી 1 પ્લસ ઝેડ બરાબર 4. ત્યાર પછી ત્રીજું, જો એક્સ બરાબર એ તો કોઈ પણ પૂર્ણાંક સંખ્યા કે માટે નીચેના પૈકી કયું સાચું નથી? તો એમાં જવાબ આવશે વિકલ્પ બી એક્સના છેદમાં કે બરાબર એના છેદમાં કે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 ખાલી જગ્યા પૂરો. એમાં ચોથું, સુરેખ સમીકરણમાં ચલની મહત્તમ ઘાત ખાલી જગ્યા છે. તો જવાબ આવશે 1. ત્યાર પછી પાંચમું, 3x minus 4 બરાબર 1 માઇનસ 2xનો ઉકેલ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે 1.
મિત્રો, ધોરણ 3થી 10ની જે આ નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અને આ તમામ સોલ્યુશન જે છે તેની પીડીએફ અને બુક જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. હવે અહીંયા 99043 5028 નંબર આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશન મેળવી શકો છો, અથવા તો પ્લે સ્ટોર ઉપર આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તે ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ગણતરી કરી જવાબ આપો. એમાં છઠ્ઠો દાખલો, એમાં ઉકેલ મેળવવાનો કીધો છે. 3 ટી માઇનસ 2ના છેદમાં 3 પ્લસ 2 ટી પ્લસ 3ના છેદમાં 2 બરાબર ટી પ્લસ 7ના છેદમાં 3. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે 3 છે, 2 છે, તો એનો લસા 6 થશે. તો લસા 6 થશે એટલે અહીંયા 3 ટી માઇનસ 2ને આપણે 2 વડે ગુણવા પડશે. તો 2 કૌંસમાં 3 ટી માઇનસ 2 ના છેદમાં 3 ગુણ્યા 2, છેદમાં પણ 2 વડે ગુણવા પડશે. પ્લસ આ જે પદ છે તેને અંશમાં અને છેદમાં આપણે 3 વડે ગુણવા પડશે. તો 3 કૌંસમાં 2 ટી પ્લસ 3ના છેદમાં 2 ગુણ્યા 3 બરાબર અહીંયા ટીના છેદમાં 1 છે ને અહીંયા 7ના છેદમાં 6 છે, એટલે અહીંયા પણ લસા 6 થશે. તો ટીને આપણે 6 વડે ગુણવા પડશે અને છેદમાં પણ 6 વડે ગુણવા પડશે. તો ટી ગુણ્યા 6ના છેદમાં 6 પ્લસ 7ના છેદમાં 6, એટલે કે લસા આપણે 6 લીધો. ચાલો હવે 2નો આપણે 3 ટી માઇનસ 2 સાથે ગુણાકાર કરીએ એટલે 6 ટી માઇનસ 4ના છેદમાં 3 ગુણ્યા 2 એટલે કે 6, પ્લસ 3નો 2 ટી પ્લસ 3 સાથે ગુણાકાર કરીએ એટલે 6 ટી પ્લસ 9ના છેદમાં 6 બરાબર ટી ગુણ્યા 6 એટલે કે ટી 6ના છેદમાં 6 પ્લસ 7ના છેદમાં 3. ચાલો હવે આપણે આગળ વધારીએ તો જો છેદ બધાયના સરખા છે તો આપણે અંશમાં એનો સરવાળો કરી દઈએ. તો જો 6 t minus 4 plus 6 t plus 9ના છેદમાં 6 બરાબર ટી 6 પ્લસ 7ના છેદમાં 6. ચાલો ત્યાર પછી આગળ જોઈએ તો આ 6 જે છે બરાબરની પાછળ છેદમાં 6 છે તે બરાબરની આગળ આવશે એટલે અંશમાં જશે, અને બરાબરની આગળ છેદમાં જે છે તે બરાબરની પાછળ જશે એટલે ટી 6 પ્લસ 7 સાથે ગુણાકાર થશે. તો 6 કૌંસમાં હવે અહીંયા તમે જોશો તો 6 ટી પ્લસ 6 ટી એટલે 12 ટી અને પ્લસ માઇનસ 4 અને પ્લસ 6 એટલે પ્લસ 5. તો 6 કૌંસમાં 12 ટી પ્લસ 5 બરાબર 6 ટી ટી 6 છે ને એની જગ્યાએ આપણે 6 ટી લખી શકીએ, બરાબર. આ 6 જે છે તે અહીંયા આવશે એટલે 6 અને કૌંસમાં 6 ટી પ્લસ 7. ચાલો હવે 6 અને 12 ટીનો ગુણાકાર એટલે 72 ટી, 6 અને 5નો ગુણાકાર એટલે 30, પ્લસ 6 અને 6 ટીનો ગુણાકાર એટલે 36 ટી, પ્લસ 6 અને 7નો ગુણાકાર એટલે 42. ત્યાર પછી આગળ જોઈએ તો 72 ટી માઇનસ 36 ટી બરાબર 42 માઇનસ ટી. તો 72 ટીમાંથી 36 ટી બાદ કરીએ એટલે 36 ટી બરાબર 12. હવે 12 જે છે એના છેદમાં 36 જશે એટલે ટી બરાબર 12ના છેદમાં 36 એટલે 12 તેરી 36, તો 12 12 ઉડી જશે એટલે ટીનું મૂલ્ય આપણને મળશે 1ના છેદમાં 3. ત્યાર પછી છે દાખલા નંબર 7. અહીંયા ઉકેલો 3 કૌંસમાં 5 એક્સ માઇનસ 7 પ્લસ 2 કૌંસમાં 9 એક્સ માઇનસ 11 બરાબર 4 કૌંસમાં 8 એક્સ માઇનસ 7 માઇનસ 111. ચાલો હવે આપણે અહીંયા ગુણાકાર કરી લઈએ તો 3નો 5 એક્સ સાથે કરીએ એટલે 15 એક્સ, માઇનસ 3નો 7 સાથે કરીએ એટલે 21, પ્લસ 2નો 9 એક્સ સાથે કરીએ એટલે 18 એક્સ, 2નો 11 સાથે કરીએ એટલે માઇનસ 22, બરાબર 4નો 8 એક્સ સાથે કરીએ એટલે 32 એક્સ, 4નો માઇનસ 7 સાથે કરીએ એટલે માઇનસ 28, માઇનસ 111. તો જો 15 એક્સ અને 18 એક્સ, 15 એક્સ વત્તા 18 એક્સ એટલે 33 એક્સ, માઇનસ 21 માઇનસ 22 એટલે માઇનસ 43, બરાબર 32 એક્સ માઇનસ 139. હવે 33 એક્સમાંથી 32 એક્સ જશે તો એ માઇનસ 139 પ્લસ 43 એટલે એક્સ બરાબર માઇનસ 96. ત્યાર પછી આઠમું, આપેલ સમીકરણનો ઉકેલ મેળવો. એમાં એનના છેદમાં 4 માઇનસ 4 એનના છેદમાં 12 પ્લસ 3 એનના છેદમાં 6 બરાબર 17 માઇનસ એન. તો અહીંયા આપણો જે લસા જે છે તે 4, 12 અને 6 જે છે એનો લસા 12 થશે. તો અહીંયા એનના છેદમાં 4નો ગુણાકાર આપણે 3 સાથે કરવો પડશે. તો એન ગુણ્યા 3ના છેદમાં 4 ગુણ્યા 3 માઇનસ 4 એનના છેદમાં 12 છે એટલે એમ જ રહેશે 4 એનના છેદમાં 12 પ્લસ 3 એનના છેદમાં 6નો ગુણાકાર અંશમાં છેદમાં 2 વડે કરવો પડશે. તો 3 એન ગુણ્યા 2ના છેદમાં 6 ગુણ્યા 2 બરાબર 17 માઇનસ એન. ચાલો હવે છેદમાં બધા એના 12 થઈ ગયા તો આપણે અંશની અંદર સરવાળો બાદબાકી કરી દઈએ, સાદું રૂપ આપી દઈએ. તો એન ગુણ્યા 3 એટલે કે 3 એન માઇનસ 4 એન પ્લસ અહીંયા 3 એન ગુણ્યા 2 એટલે કે પ્લસ 6 એનના છેદમાં 12 બરાબર 17 માઇનસ એન. ચાલો હવે આપણે અહીંયા આગળ વધીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે છેદમાં જે 12 છે બરાબરની પાછળ જશે તો 17 માઇનસ એન સાથે ગુણાકારમાં જશે એટલે 3 એન માઇનસ 4 એન પ્લસ 6 એન બરાબર 12 કૌંસમાં 17 માઇનસ એન. ચાલો હવે અહીંયા જુઓ 3 એન માઇનસ 4 એન પ્લસ 6 એન. હવે આ 12 એન 12 જે છે એનો 17 અને એન બંને સાથે ગુણાકાર થશે તો 12 ગુણ્યા 17 એટલે 204 માઇનસ 12 એન. હવે 3 એન માઇનસ 4 એન પ્લસ 6 એન બરાબર 6 એન પ્લસ 12 એન બરાબર 204, એટલે કે આ માઇનસ 12 એન હતા એ આગળ આવી ગયા તો એ પ્લસ થઈ ગયા. ચાલો તો હવે આપણે આગળ જે છે એનનો આપણે સરવાળો બાદબાકી કરી નાખીએ તો જુઓ પ્લસ પ્લસ જે છે 12 ને 6 18, બરાબર 18 ને 3 21, 21ની અંદરથી આપણે 4 એન બાદ કરી નાખીએ એટલે 17 એન, તો 17 એન બરાબર 204. અહીંયા 17 એન બરાબર 204. હવે 17 બરાબરની પાછળ જશે એટલે છેદમાં, તો એન બરાબર 204ના છેદમાં 17 એટલે 12 ગુણ્યા 17 જે છે તે 204 થશે, તો 17 17 ઉડી જશે તો એનનું મૂલ્ય આપણને મળશે 12. ત્યાર પછી છે દાખલા નંબર 9, આપેલ સમીકરણનો ઉકેલ મેળવો. 1 માઇનસ 4 એક્સ બરાબર 2 માઇનસ 5 એક્સ. હવે અહીંયા આવશે 1 માઇનસ 4 એક્સ બરાબર 2 માઇનસ 5 એક્સ છે, તો એક્સવાળા પદ આગળ લઈ જઈને અચળ પદ પાછળ જવા દઈએ તો માઇનસ 4 એક્સ પ્લસ 5 એક્સ બરાબર 2 માઇનસ 1. ચાલો તો અહીંયા 5 એક્સમાંથી 4 એક્સ જશે તો એક્સ અને 2માંથી 1 જશે તો 1, એટલે એક્સનું મૂલ્ય મળી ગયું 1. ત્યાર પછી છે દાખલા નંબર 10, નીચે પૈકી કયું એકચલ સુરેખ સમીકરણ છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ D, x plus x minus 1 બરાબર 5. ત્યાર પછી જોઈએ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પેલું એક્સની કઈ કિંમત માટે 3 એક્સ માઇનસ 4 અને 2 એક્સ પ્લસ 1 સરખા થાય? તો જવાબ આવશે વિકલ્પ સી 5. ત્યાર પછી બીજું એકચલ સુરેખ સમીકરણને, તો જવાબ આવશે એ, માત્ર એક જ ઉકેલ મળે.
પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. જો 2ના છેદમાં 5 એક્સ માઇનસ 2 બરાબર 5 માઇનસ 3ના છેદમાં 5 એક્સ, તો એક્સ બરાબર કેટલા? તો જવાબ આવશે 7. ચોથું, ટુ વાય બરાબર 5 વાય માઇનસ 18ના છેદમાં 5નો ઉકેલ વાય બરાબર ખાલી જગ્યા થાય, તો 6ના છેદમાં 5. પ્રશ્ન નંબર 3, ગણતરી કરી જવાબ લખો. એમાં ઉકેલવાનું અહીંયા કહ્યું છે કે ફોર ટી માઇનસ 3 માઇનસ કૌંસમાં 3 ટી પ્લસ 1 બરાબર ફાઇવ ટી માઇનસ 4. તો ફોર ટી માઇનસ 3 માઇનસ કૌંસમાં છે 3 ટી પ્લસ 1 બરાબર પાંચ ટી માઇનસ 4. હવે ચાર ટી માઇનસ 3 માઇનસ 3 ટી માઇનસ 1 બરાબર પાંચ ટી માઇનસ 4. તો ચાર ટી માઇનસ 3 ટી માઇનસ 3 માઇનસ 1 બરાબર પાંચ ટી માઇનસ 4. હવે આપણે એનો બાદબાકી કરી દઈએ તો ટી માઇનસ 4 બરાબર પાંચ ટી માઇનસ 4, તો ટી માઇનસ પાંચ ટી બરાબર માઇનસ 4 પ્લસ 4, એટલે કે બરાબર જે છે એની આગળ ટીવાળા પદને બરાબરની પાછળ આપણે અચળ પદ લઈ લઈએ. તો આગળ વધશે માઇનસ ચાર ટી અને પાછળ વધશે 0, તો માઇનસ ફોર ટી બરાબર 0. ટી બરાબર 0ના છેદમાં માઇનસ 4, કોઈપણ સંખ્યાનો અંશ 0 હોય એટલે સંખ્યા 0 થાય, તો ટી બરાબર આપણો જવાબ આવશે 0. ચાલો, ત્યાર પછી છઠ્ઠું, ઉકેલો. બે એક્સ માઇનસ એકના છેદમાં પાંચ બરાબર ત્રણ એક્સ પ્લસ એકના છેદમાં ત્રણ. હવે અહીંયા છેદમાં 3 છે ને બરાબરની આગળ આવશે તો બે એક્સ માઇનસ એક સાથે ગુણાકારમાં જશે અને અહીંયા છેદમાં 5 જે છે બરાબરની પાછળ જશે તો ત્રણ એક્સ પ્લસ એક સાથે ગુણાકારમાં આવશે. એટલે ત્રણ કૌંસમાં બે એક્સ માઇનસ વન બરાબર પાંચ કૌંસમાં ત્રણ એક્સ પ્લસ વન. તો ત્રણનો બે એક્સ માઇનસ એક સાથે ગુણાકાર કરીએ એટલે છ એક્સ માઇનસ ત્રણ બરાબર પાંચનો ત્રણ એક્સ સાથે કરીએ એટલે 15 એક્સ પ્લસ પાંચ અને એક સાથે કરીએ એટલે 5. હવે છ એક્સમાંથી 15 એક્સ, એટલે કે આ 15 એક્સ બરાબરની પાછળ છે તે આગળ આવશે એટલે માઇનસ થઈ જશે. તો છ એક્સ માઇનસ 15 એક્સ બરાબર આ 5 જે છે એને માઇનસ 3 બરાબરની આગળથી પાછળ જશે એટલે પ્લસ થઈ જશે. તો છ એક્સ માઇનસ 15 એક્સ બરાબર પાંચ વત્તા ત્રણ, તો છ એક્સમાંથી 15 એક્સ જશે તો માઇનસ નવ એક્સ બરાબર 8. હવે આ 9 જે છે બરાબરની પાછળ જશે તો એ માઇનસ થઈ જશે એટલે એક્સ બરાબર આઠના છેદમાં માઇનસ નવ. આ થઈ ગયો આપણો જવાબ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના, બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.